ઓ મારી મેલડી, મારી મોર, તું છે રે જીવનની દોર.
લે, 5 વાગી ગયા. મારે તો વાઘુભાનું શૂટિંગ છે, તે શૂટિંગમાં જવાનું છે. કાલે કીધું હે ને વાઘુભાઈ કે શૂટિંગમાં આવજે વહેલું. તો જવા દે શૂટિંગમાં. સોમાબાને કે ચતુરભાને કોઈને કહેવું જ નહીં, એકલો જ જતો રહું. મને યાર તો શૂટિંગમાં લઈ લે તો હું એ ફોનમાં આવી, મને એ પબ્લિક જોહે. જવા દે વાઘુભા પાસે. સોમાભાઈ આમ તો કહેવું જ નહીં.
મન તો આ ડોક્ટરને આ મોદો પડે તે આ દવા આવરી મોટલી બાટલી આલી, આ મહિના સુધી પીવાની, મારા મહિના સુધી પીવાની. આવરી મોટી બાટલી કંટાળી જો, આ મહિના સુધી મારે શૂટિંગ નહીં કરવાનું હજુ. આ ડોક્ટર સમજતા નહીં, આવરી મોટી બાટલી આલીને બેસી જાય. કંટાળ્યો મન તો. તાર હજુ મારે તો વસ્તી વાટો જોઈને કેટલી બેરી હશે, આખું ઘર ભરાઈ ગયું હશે એવું લાગે. અને હું જેવું દવાખાનું શું કરવાનું મારે તો. અને કાલે બધાને કીધું જ છે કે આવજો આવજો આવજો. એ તો વસ્તી ભેગી થઈ ગઈ હશે, કેટલી બધી ભેગી થઈ ગઈ હશે, જોરદાર ભેગી થઈ ગઈ હશે. હા, તાર મારા બાપની સોગન, જલ્દી ભેગી વસ્તી એટલી થાય ને, હું તો કંટાળી જાઉં. શું કરવાનું? આ મારું એવું જ છે ને, તે વસ્તી જ ભેગી થાય. એ હા, શાંતિ જા દે, દવા બવા લાવી દીધી, હવે ચિંતા નહીં. હવે ઘેર જઈને શાંતિથી આરામ જ કરું. આજ તો શૂટિંગ કેન્સલ રાખ્યું એટલે ચિંતા નહીં. વસ્તીને કહી દેશું ના બોટ માર નાખવું ઘરના જોડી, એટલે ચિંતા જ નહીં. હા, શાંતિથી ઘેર બેર જવા દે મને. ઘેર જઈને થોડો નાસ્તો બાસ્તો કરું. આ ડૉક્ટરની દવા લઈએ તો ગળવી પડશે ભાઈ. ડૉક્ટરની દવા ગળે તારું શરીર હોત થાય, નકર ચોય થાય એમ નહીં.
છોકરો મારો લાડકવાયો પાટલે બેસી નાયો. અલ્યા તારી, હું તો ભૂલી ગયો. આજ તો આપણે શૂટિંગમાં જવાનું છે વાઘુભાના. એ છોકરા, એ બેટા, ભૂલી ગયો બેટા. ઊભો થા, ઊભો થા, ઊભો થા. અલે આપણે તો ભૂલી ગયા. કાલે આપણે નતા ગયા વાઘુભાનું શૂટિંગ જોવા? તે કાલ પતિ નતું ગયો. અલ્યા તો આજ તો આપણે વહેલા બોલાવ્યા હતા 5 વાગે.
પેલા સોમુભાને બોલાવવા પડશે.
આ સોમભાઈને તો કાલ આપણે સોમભાઈ મિલીને નાહી ગયા હતા એકલા એકલા.
ઓવા.
આપણે ફોન કરીએ, આવું તો બરાબર, નકર આપણે પેલા જતા રહીએ.
હા, ફોન લગાવ.
હા, તો હું ફોન લગાવું, બરાબર? કેટલા છે સોમભાઈ, હું જોઈ લઉં. આવું તો બરાબર, કોઈ નહીં, આપણે બે જણ એકલા જતા રહીએ.
ફોન પણ ચાર્જિંગ નહીં.
હા, હું ફોન લગાવું. હલો, આ સોમભાઈ, અલા સોમલા, તને ખબર નહીં પડે, કાલ તું મને મેલીને નાહી ગયો તો આજે જવાનું નહીં આપણે વાઘુભાના શૂટિંગમાં? ઊંઘી જઈશ આખો દાડો.
એ તો તારે આવું પડે ને ઘાટ. કાલે તો કાલના પેટે રહી ગયા ઘેર. ઓવા, આવું તો ના, જલ્દી ફટોફટ, હું જાઉં છું. ઓવા.
આ તારી ઠાઠરી બધું સોમલા, ઊભો રહે, આવું છું હાલ કરી. તારે એકલાનું ઉતાવળ છે, અમારે નહીં આવવાનું? ઊભો રહે, આવું.
અલ્યા ઠાઠીની બાટી ચોક કરવાના, હુકાઈ જેલી ખારેક તો તું છે. હું નારાયણ હુકાઈ જેલી ખારેક. જલ્દી આય, રસ્તામાં મળીએ ફટોફટ, જલ્દી ફટોફટ આય. ઓવ.
હાલે હેડ બેટા.
લેડો.
શુમલો તો કે હે કે હું આવું છું આવું છું, એ શુમલાને તો કશી ખબર જ નહીં પડતી.
એ તો આગળમાં છે.
હેર શુમલાના પહેલા આપણે પોકી જઈએ, તાર શુમલો શું જાય?
ઓહો.
હેર આપણે બે જણ જઈએ.
કાલ મેલીને જતા રહેતા પણ.
આ મારા છોકરાને લઈને જવું પડશે.
ઓહો.
હવે ઘર આવી ગયું, દવા હું તો લાવી દીધી, એમાં ચિંતા નહીં. કાલ હવારે તો હોત થઈ જાય, કાલ હવારે તો શૂટિંગમાં જવું પડશે, નહીં ચાલે તાન. અને આજ તો વાત છે, કંટાળી ગયો હું તો. આ પેલે દવામાં જેટલી દવાખાનામાં ભીડ હતી એટલી હતી ને, એટલી હતી ને, મારા બાપની સોગન એટલી ભીડ હતી ને, કંટાળી ગયો, માથું ચડી ગયું મને તો. મારા ઘર આવી ગયું શાંતિથી. હાય બેહવા દે, દવા પાડા દે શાંતિથી, કંટાળી ગયો. આ ઘેરે કોઈ દેખાતું નહીં, બધો તો જ્યો લુગડો ધોવા ગયો ખું જાવશી પૈ પોણી બોણી પાછી, એટલે કઈ ખાટલામાં આરામ બારામ કરવા દે મને તો, કંટાળી ગયો હું. હાય ઊંઘવા દે મને તો. હે ભગવાન.
યાર, તો કોઈ પબ્લિકે દેખાતી નહીં. હું શૂટિંગમાં જ્યાં હતો નહીં ગયા જઈને પૂછું તો ખરો વાઘુભા, વાઘુભાને શું કર્યું? હું શૂટિંગ જોવા આવ્યો હતો. વાઘુભા, એ વાઘુભા,
અલે હું હા, અલે આ ભાઈ હું હુઈ જાઓ, બીમાર થઈ ગયો તે આજ તો શૂટિંગમાં નહીં રાખ્યું.
કેમ હોઈ ગયા હો?
બે બે
તમારે શૂટિંગમાં નતું જવાનું?
શૂટિંગમાં જવાનું હતું પણ હું બીમાર થઈ ગયો, આ દવા લઈને આવ્યો છું. આ ડૉક્ટરને જેવી દવા આલી મને તો જો,
ઓહો, બાટલી તો મોટી મોટી આલી,
મહિનાની ભેગી આલી, ખબર જ નહીં પડતી મને તો.
મહિનાની ભેગી આલી,
આ મહિનાની આલી કું ડૉક્ટરે, કંટાળી ગયો હું તો, કંટાળી ગયો.
મહિનાની લાગે.
આ તો જાડા થવાની દવા આલી કું
હા, એ ખબર જાડા થવાની આલી હે.
એવું જ લાગે મને તો. આ જુઓ ને, આ દોર્યો, આ હા છોકરો તો આમ ભંફલા જેવો લાગે.
ઓહો, બંફલા જેવો લાગે છોકરો તો,
હા એટલે દવા કરવી પડશે ને હોત થઈ જશે કાલે, એવું ડૉક્ટર કહેતો કે ભારે મોની દવા આલી હે.
ભારે મની આલી એમ.
હા પેલો 555 ફૂટે ને એવી ભારે દવા, એટલે કમ્પ્લીટ થઈ જશે કે મોટા માણસને મોટી દવા આલવાની ભારે.
હું ઓહો ઓહો, મોટી દવા આલવાની તમે.
હા
હું તો યાર શૂટિંગ જોવા કાલ તમે નતું કીધું કે કાલ વહેલા આવજો શૂટિંગ જોવા, હું તમને લઈ લઈ.
પણ હું બીમાર પડ્યો, આ ભગવાનને એવું કર્યું કયો તે બીમાર પડ્યો હું એ
હું તો યાર 4 વાગ્યાનો ઉઠીને તૈયાર થઈને નીકળ્યો કે આ તો વાઘુભાઈ કીધું ને શૂટિંગમાં લેવાનું, તો કીધું જવા દે વાઘુભા પાહા.
કીધું તું, પણ આમાં શું કરવાનું, બીમાર પડ્યો, કાલ આવજો તાન.
હું તો સોમાબાનું કે ચતુરબાનું કોઈને કહેવા જ નહીં કીધું, આ તો કીધું વહેલા જતરાવા દે મને.
સાચી વાત, વહેલું જવું પડે ને આપણું શૂટિંગ પતી જાય પાછું જલ્દી.
હા નહીં યાર, ઓહો પતી જાય એટલે જ નહીં.
પણ આ બીમાર પડ્યો એટલે કોઈ વસ્તી દેખાય જો, કાલ ચેટલી વસ્તી હતી.
આ તો કોઈ વસ્તી દેખાતી નહીં, કાલ તો બહુ વસ્તી હતી,
હા એટલે જ ને વસ્તી નહીં એટલે ઘેર આવ્યું બીમાર પડ્યો, નકર હું લેખું એટલે વસ્તી જેટલી આવી જાય,
કેટલી વસ્તી હતી કાલ, કેટલી બધી વસ્તી હતી તાનું.
ઢગલો હતી.
તે નહીં જવાનું આજે?
આજ નહીં જવાનું, કાલ આવી જજો જો તાન.
હા, તે કાલ આવી.
અને તમે અવરા રસ્તા થઈને આયા એટલા બોર્ડ અવરા રસ્તા માર્યો કે આજ રજા.
પણ હું તો ઓય થઈને આવ્યો યાર, હું તો ભૂલો પડ્યો, કીધું ઓય થઈને જત રહું.
આ વસ્તી એવી છે ને, ચારે કોર રસ્તા જ પારે, રસ્તા જ પારે ઘરના આગળ મારતો શું કરવાનું? રસ્તો મેન આવ્યો અને બધા ચારે કોરથી આવી જઈ.
પણ હું આ બાજુ થયા કીધું ઓય થઈને જત રહેવા દે.
પણ આ મેન રસ્તો આવ્યો, બોર્ડ ઇકન માર્યો કે આજ રજા શૂટિંગની.
સાચી વાત છે. આમ તે કાલ આવ્યો તો ઓય થઈને આવ્યો હેડો.
સારું જો.
હા, અને દવા બવા ઘર તો કાલ શૂટિંગમાં જવા થાય.
બાટલી એમને એમ પીજી આખી.
ના, થોડી થોડી પીજો, પણ પીજો.
હા હા, પીજી હે ને.
કાલે લઈ લો ને શૂટિંગમાં મને.
હા હો, આવજો.
હા.
દવા પીજો, દવા પીજીએ ને હો કે જાડો ભૂત હતો આવો. આ દિવસ માણસ હોય છે ભાઈ, હવે હવે રસ્તા પારાઈ મારતો કંટાળે. હું તો ઊંઘવા દે, થાક્યો. આ ખબર તો છે કે મોદા પારે તોય વાતો કરાવી ના કરવી હોય તોય.
હા. લહેર શું તો આવશે આમાં? આવશે તો આવશે, ના આવે તો કોઈ નહીં.
હા, આપણે બે તો જતા જ.
ઓ ચતુરભાઈ,
ઓહો શોમભાઈ આવી ગયા તમે?
સોમબા.
આવો. ઓ ડબલુ,
હારું,
હા, મજા.
હા મજા.
હું કહું આપણે જવાનું છે, મોડું નહીં થાય.
ઓવ વાહ, જલ્દી જઈએ.
પણ તને ડોહલા ખબર નહીં પડતી લગી રે.
તમારા મોડું થયું.
બે બે દોણા ફોન છે કે વેરાસતી જવાનું છે, મારે ફોન કરવો પડે તમને.
તો ગાયડા ને આખરે હોય તો ઉતાવળથી.
પણ તાર ઠાઠી વાર હું તો ફોન નતો કર્યો. ટીડિંગ ટીડિંગ.
ઓવે કીધું પણ મેં નતો બસ કીધું ફટોફટ નેકર તાના.
હા લે લે, હેડો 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 હેડો.
ઓવે જઈએ ફટોફટ ભેગા થાય તે તાના વરી.
હા જી, હેડો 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 જી.
ઓવે ખબર પડતી નહીં ને કરવાની ઉતાવળથી.
હા હા, આમાં આપણે આવી ગયું છે.
જડો.
કેટલો તડકો લાગ્યો ખબર હે? આ રેલા રેલા ઉતરી ગયા થઈ ગયું મન તો.
આમાં પેલું હોમ દેખાય ને એટલે છે.
ઓવે કયું?
આ પેલું હોમ રહ્યું ને બંગલો, એ પેલો એરિયે મકાન એરિયે.
અરે સોમાબા, ચતુરબા આવો.
ઓ
હું બોણા કે
ઓ
મજા.
છો નીકળ્યા છો?
ઓ ચતુરભાઈ,
છો નીકળ્યા છો તમે?
આ મેં વાઘુભાઈના શૂટિંગ જોવા જઈએ છીએ, મને બોલાયા છે.
વાઘુભાનું શૂટિંગ જોવા જો છો એમ?
હોવા.
ઓવે મને કીધું તું કે કાલે આવી જજો તમે.
પણ વાઘુભા તો બીમાર પડ્યા છે.
તું તો જુઠ્ઠો હ.
હું જઈને આવ્યો વાઘુભાના ઘેર.
આ ઓન શું કેવું આમાં?
ભાઈ હોભરો, તમે તમારી વારાવારી કરશો નહીં.
બોલો.
તમે તમારું વારું કરીને આવી ગયા છો, પણ અમન તો જવા દો. આવા જુઠ્ઠા ને જુઠ્ઠા ચેલા માણસો છો, એકલા એકલા જીએ અમન પૂછ્યા વગર. એમ કે મોદા પર મોદા પર અમે શું મોનીએ તમારી વાતો?
તમે મોદા પડ્યા છો, તમે મોદા પડ્યા,
જો
આવડી ને આવડી આવડી ને આવડી બાટલીઓ લાયા છે વાઘુભા તો બીમાર પડ્યા છે.
તમે ગોડા થઈ ગયા એવું લાગે મને તો.
પણ હું કહું છું ભાઈ, આ મારી વાત આ છે ને એ આવડી બાટલી કે છે ને, પણ હું તો મોનું જ નહીં.
આ તો જુઠ્ઠો હ.
ચમ કે તો આવડી બાટલી તો લે તું ભાઈ જાજે, જા, અમે જઈશું.
હારું, જો જઈને પાસ આવજો.
ઓવે આ તો જુઠ્ઠો.
આવા ને આવા આપણને આઈસ્ક્રીમ બનાવવા આવશે.
ઓવે જુઠ્ઠા છે.
આઈસ્ક્રીમ બનાવવા જોઈએ આપણે.
કાક વાઘુબાના જોડી જઈને આવે એટલે કે અમે હારા લાગીએ, ઈવાનો નોમ તો ના આવે અંદર, ફોટો ના આવે એટલે આપણને કહીશું.
ઓવે ઓવે બા મળીને આયા છે.
લે સોના મોના આપણે નીકળી જઈએ.
ઓવે જઈએ તાના વરી.
તાન હું
હાય મહાદેવ, 11 વાગ્યા. બસ અહીં દવા બવા પીવા દે તો મારું શરીર સારું થાય.
ડોક્ટરે બાટલી એવી આલી હે ને, એવી આલી હે ને, મારા બાપની સોગન જોરદાર આલી હે. હારી પીવું પછી, પેલા હારી પીવા દે મને. હારી શક્તિ નહીં લાગે હારી. હાય માદ્યો, દવા જોરદાર કરવી હે. આ તો પીવું જ છું હું. પેલા પાણી ભરવું પડશે, ના હોય તો હારી પીવું પડે, મૂકવા દે તને થેલી એટલે કરી ભાઈ ભૂઈ પડી જાય, ભાઈ ઢોકણું ખુલી જાય, ભાઈ લોચા પર આ તો.
ઓ વાઘુબા,
હોભળો.
અલે આ તારી.
જય માતાજી.
હા વાહ,
બોલો જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ચમ દેખાતી નહીં વસ્તી?
હું વસ્તી દેખાય, હું બીમાર પડ્યો હું.
ભાઈ, હું કહું વાઘુબા,
હા
આ હું
આ અમે તો આયા ને પાછળથી, તે તમે કોઈ પછી આવડી બાટલીમાં કોઈ કાઢતા હતા, હું કાઢતા હતા?
આ રહી બા.
એટલે ભાઈ બીમાર પડ્યો ને તે દવા પીધી
ખરેખર બીમાર પડ્યો?
તાને એટલે તાર શૂટિંગ બંધ. પણ તમે અવરા સાઈડ થી આવો ને એટલા માટે હવરી સાઈડ થી આવો, બોર્ડ મારી જ છે આગળ.
ઓહો, હા, એવું? હા,
તાને
ઉભો યાર, ઉભો ઉભો
થોડી બરાબર તો છે તમારે તો.
સજ ને એટલે જ ને
ઉભો.
તે આજે કેન્સલ રાખ્યું?
આજ કેન્સર રાખ્યું.
હા, તો આરામ કરો તા ને.
આરામ તો કરું જ છું ને તાન.
તો વચન તારનું થઈ ગયું.
આ પેલો ખરો ને,
અમારે તો શરીરનો ભરોસો ના રખાય,
ઓવ, વાત સાચી છે, કહેવત છે કઈરાની.
ગમે તે થઈ જાય ગમે તે ટાઈમે.
ઓવ, ગાડી લાડીને આ બીમારી ચાન આવી જાય
સાચી વાત.
હું કહું વાઘુબા, હોભળો,
ખબર ના પડે.
હા બોલો. હા
અમે આવતા હતા બરોબર રસ્તામાં, અને પેલો તખલો મળ્યો ને, પેલો ગોડો તખલો, તો એવું કે મને કે વાઘવા બીમાર પડે છે.
ઓવ હા
હું કહું વાઘવાન તો કશું થાય જ નહીં ને. હું તો એમ કીધું.
પણ બીમાર હા એ ભાઈ એ જ્યો ને રહ્યો ને એ ભાઈ વહીથી જ લેખડ્યો
એ ઓમ નામ જ કરતો તો.
હા, પણ એ પણ ભલે ગમે જેવો છે, તખો કરો ડખો, પણ એની વાત સાચી ને કે હું મોતો જ નતો તમારી વાતમાં કે આવો બીમાર પર અમારા વાઘુભાઈ.
હમણાં. ના ના બીમાર પડ્યો સાચી વાત, આ દવા લઈ આવ્યો છો.
ના ના, મેં જોઈએ. હા હા હા, આવડી મોટી બાટલી આલી છે, જો.
ના ભાઈ.
ઓહો હો, જબરજસ્ત બાટલી તો મને આલે. આમ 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 કાઠો પાડા જેવું બનાવી આલી. હા,
હા એવું જ છે, કોઈ મને તો ખબર નહીં પડતી ખાસ.
એવું? હે,
તાણ
ઓવ, સારું કહેવાય.
ના ના, હારી છે બાટલી તો હારી છે. જો, હો હો હો, શરીરને સુધારાનું થાય એવું છે. હા, તો હું કહું શૂટિંગ 2-3 દાડા બંધ રાખો તમે,
ના ના કાલે સવારે જવું જ પડશે, નહીં ચાલે.
પણ તમારું શરીર કથર્યું છે અને સોના મોના બંધ રાખો, 2 દાડા ચેરી શૂટિંગમાં જજો.
ના ના કાલે સવારે જવું જ પડશે, નહીં ચાલે. વસ્તી કેટલી ભેગી થાય.
વસ્તી તો બે આપો તો નોમ છે તમારું તો બરોબર છે, એટલે એક દાડો રજા રાખો તો વાંધો ના. તમે આવે, તમે હારા રહેશો ને તો આપણું શૂટિંગ આખી જિંદગી શૂટિંગ જ કરવાનું છે.
તો કાલે અમે આવીએ પાછા.
તમે કાલે આવજો, શૂટિંગ ચાલુ હો કાલે.
એવું વાઘુબા, આ માણસો ને તમારું શૂટિંગ જો કેટલું હરખ હતો.
ઓવ
તમે કીધું કે અમે ભેગા લઈ લેશું, એટલે અમે કીધું અમારે તો સારું, આજ તો અમારો વિડીયો આવશે તો લોકો મોબાઈલમાં જોશે, એટલે આ તો અમારો ભાઈ હતા આવ્યો એમ કે છે.
પણ હું બીમાર પડ્યો થયું, શું થયું કે બીમાર પડ્યો એટલે ભાઈ શું કરે?
પણ ઓવ
પણ શરીર અંગારા જેવું છે.
અમદાવાદ જેવું છે નહીં.
ભાઈ, તકલીફ તો છે થોડીક હો.
પણ હું કહું વાઘુબા, હબળો ને.
હા.
આપણે જો એકદમ રજા ના રાખો તો વાંધો નહીં આવે.
હા,
પણ તમારું આ શરીર જોઈ તો મને આમ મારા અડધી ડોકલી મારું લોહી ઉતરી ગયું, બોલો ખરેખર.
તમારું નહીં, બધાનું ઉતરી જાય. આ શૂટિંગ નહીં તે વસ્તી બધી જોયે જોઈને થાકશે. મોબાઈલમાં જોઈ કે ચમ નહીં ભાગ મૂક્યો, ચમ નહીં આવ્યું, વસ્તી જોઈતી રહી જશે.
હું એ જોઉં છું.
હા, તો વાંધો નહીં, પણ તમારું આરામ કરો. અને હું કહું, દવાખાને જવા તો હું આવું અંગાથી.
હા, દવા તો લઈને આવ્યો અમાવું.
એમને કાંઈ ફેર આપણે રિપોર્ટ બિપોર્ટ કઢાઈએ તો.
હા, તે તો બોલાય, ચિંતા ના કરશો.
હા, બોલાવજે ને હાચવી. અને હું કહું, ખાવા બાવાનું આમ તબિયત પાણી કેવું સારું છે ને? આમ તો ખવાય છે ખરું ને?
હા, ખવાય છે તો ખરું જ ને.
આમ બોલવામાં કેવું બોલો?
હા, બોલવામાં થોડું ઓછું બોલાયા.
આમ ઘૂઘરા જેવું નહીં બોલતા?
ના, શૂટિંગમાં બોલવું ને એવું નહીં બોલાતું આજ તો.
આ તો કાકડા બાકડા વધી ગયા હોય ને પાછા એટલે.
એવું છે? હા, નહીં એટલે ને કે ડોસી ઘેર હોય ને તો હું તો આઈને તમારી કને બેસી રહ્યો આખો દાડો લ્યો.
ઓવ.
અને હાથે દબાવું ને પગે દબાવું ને બધું કરું, પણ મારા ડોશીજી સબ પિયોર આવડો બસકો લઈને તે આવે તાને સાચું તો કે આ છોકરાને મારે, આ છોકરાને મારે ખવડાવવું પડશે રોધી રોધી. હું કરું કયો?
અરે
તે ડોહીને અંગાત મોકલ્યો તો છોકરો તમારે
પા મારા વાળા રહેતો નહીં.
ના જવાય, ના ફાવે એટલે.
એના મોમાન ઘેર તો આમ ડેટકો ડૂચા પર એવું કરે છે.
તો તમે હાચવો વધારે એટલે તમારે જોડી જ ફાવે.
એક ને એક લાડક વાયો છે.
પાછું આનું નામ કેવું છે? ડબલું ના વન ડબલું કે શિખર ચેવું ડબલું.
હા વાઘુબા, એ શરીર હાચવજો,
હા હા
અરે આ તમે બહુ બોલશો નહીં.
હું જવું હો ને. શું કીધું? શરીર હાચવજો, અમે જઈએ હો ને.
હા હા,
હા, અને કોઈ તકલીફ જેવું હોય ને તો તમે તો ફોન કોઈના ઉઠાવતા નહીં, મોટા માણસ બરોબર. એટલે આમાં તો ફોન કર્યા પર કાલ હવાઈ નહીં તો ટાઈમ મળે તો આવીશું હો ને. તમે જઈએ તનો.
આવજો આવજો, કાલ તો શૂટિંગ ચાલુ જ છે.
હા, જય માતાજી હો. હા, જય માતાજી.
હા, જય માતાજી.
વાઘુબા આવજો હો.
હા
અને આ દવા છે ને એ હરખી વાર મેલો,
અમે કાલે આવીશું. અને ટાઈમ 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 દવા પીજો. ઓવ
હા, પીતો જ રહે, ચિંતા ના કરશો તમે.
ઓવ.
પણ આખી ના પીજો,
ના પીવું તો ગોડો નહીં તમારે જેવો.
હવે અડધી અડધી ચમચી પીવાની.
હા
ગયરા ગયરા તારા જેવા બધા ગોડા ના હોય, આપણે જઈએ.
હા શુમલા, હેડ હેડ શુમલા, આપણો આ રસ્તો ભૂલી ગયો અમે.
ઓવ તાન. અરે ઓવ, પાછું ઓમ જવાનું છે. આવજો વાઘુબા, જય માતાજી.
હા, જય માતાજી, આવજો.
જા જો ને, એમને બીમાર થઈ ગયા છે યાર.
મહાદેવ, આ વસ્તી વસ્તી તો જુઓ, ઘેર ઘેર ખબર કાઢવા આવે માર તો. વસ્તી ચેટલી ભેગી થાય, એક આવે ને એક જાય, એક આવે ને એક જાય. આ બીમાર પડ્યો તો વસ્તી ચેટલી આવે ગયો. મારે તો આ સારું વસ્તી આવે હતી, પણ ઇજ્જત બનાવી એટલે વસ્તી આવે ને, એમને એમ તો ઓછી આવતી હશે. આ ઇજ્જત વગર વસ્તી ના આવે. પણ કાલ તો શૂટિંગમાં જવું જ પડશે, ભલે બીમાર પડ્યો. અત્યારે થોડો આરામ કરી લેવા દે. હો, તો ઊંઘી આવવા દે શાંતિથી.